વિનુભાઈ ધવા અમારા ભારતીય જનતા પાર્ટીના સિનિયર કોર્પોરેટર છે એની રજૂઆતને ધ્યાનમાં લઈ મારા ધ્યાનમાં પણ આવ્યું છે અધિકારીઓને એ વારંવાર કહે છે એ સંબંધિત અધિકારીને આજ બપોર પછી જ હું બોલાવવાનો છું અને વિનુભાઈ ધવાની સાથે બેસાડીને એના લોક ઉપયોગી જે કોઈ પણ પ્રશ્નો હશે એ તમામ પ્રશ્નોનું નિરાકરણની હું આપના દ્વારા ખાતરી પણ આપું છું બિલકુલ અધિકારી રાહ નો ચાલાય લોકશાહીમાં હંમેશા ચૂંટાયેલો જનપ્રદિઓ પ્રતિનિધિઓ એ કાર્ય કરતા હોય કાર્ય કરતા હોય છે અધિકારીએ જે વહીવટી કામ કરવાના આવતા હોય છે અધિકારી વહીવટી કામ કરતા હોય છે પણ ક્યાંક ટેકનિકલ મુશ્કેલીઓ ક્યાંક ટેકનિકલ ક્ષિતિઓ આવતી હોય છે જેના કારણે ક્યારેક એવું બનતું હોય છે સાર્વજનિક સ્વરૂપમાં અમે લોકો સ્વીકારીએ છીએ કે અમુક દરખાસ્ત અમુક કામનોની અંદર અધિકારીઓ નથી માનતા પણ જે નથી માનતા એની એ અધિકારી અરે બેસીને એને સાંભળવા પડતા હોય ક્યારેક ટેકનિકલી એ સાચા પણ હોઈ શકે છે એવું નથી કે એ કોરોંગ હોય એમ અમારા પદાધિકારી કે અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિ પણ સાચા હોઈ શકે એટલે આવી નાની મોટી વિસંગતતાઓને દૂર કરવા માટે અમે લોકો કાયમી અધિકારી અને સભ્યશ્રીઓને અમે લોકો બેસાડતા હોય છે અને એના કામનું નિરાકરણ કરતા હોય છે